પંચમહાલ શહેરના અણીયાદ ચોકડી વિસ્તારમાં હાઈવે માર્ગ પર કરાયેલા માટીના ઢગલાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી. વરસાદી પાણીના નિકાલ માટે ચાલી રહેલ ગટરની કામગીરીને લઈને માટીનો ઢગલો રોડ પર હોવાના કારણે વાહન ચાલકોને કરવો પડી રહ્યો છે ભારે હાલાકીનો સામનો. આજે મોડી રાત્રે હાઈવે માર્ગ પરથી પસાર થતી એક કાર અચાનક જ હાઈવે પરના માટીના ઢગલા પર ચડી ગઈ હતી. આ બનાવમાં કારને નુકસાન થયું, જ્યારે અન્ય કોઈ જાનહાનિ થઈ ન હતી. અણીયાદ ચોકડી વિસ્તારમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે ગુરુકૃપા મોટર્સની સામે છેલ્લા દોઢેક માસથી ચાલી રહી હતી કામગીરી. કાર ચાલક રાજસ્થાનના ઉદયપુરથી વલસાડ પરત જઈ રહ્યો હતો તે સમય દરમિયાન બની હતી ઘટના. જો કે ક્યાં સુધી આવું ચાલશે અને ચોમાસાના સમયે ગટરની કામગીરી કરવી કેટલી બધી હદે યોગ્ય કહેવાય તે એક પ્રશ્ન છે. આ મામલે પંચમહાલ જિલ્લા કલેક્ટર દ્વારા હાલોલ શામળાજી હાઈવે માર્ગની દેખરેખ રાખતી કંપની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તે જરૂરી બન્યું છે.
મેં મારી લેફ્ટ સાઈડ પકડીને ચાલતો હતો અને તે અરસામાં સાઈડ પરથી કન્ટેનર આવી ગયું અને કન્ટેનર મને સામે ઢગ દેખાયું એટલે મેં લેફ્ટ ટર્ન મારવા ગયો, પણ કન્ટેનરમાં આવી જાય, ગાડી ટચ થઈ જાય, એના કારણે મેં મારી ગાડી લેફ્ટ સાઈડ પર રાખી અને બ્રેક કંટ્રોલના ગાડી પર થયું એટલે સાઈડ પર જે ગટર કામમાં જે માટીનો ઢગ હતો એ ઢગ પર ગાડી ચડી ગઈ છે અને મારી ગાડીને થોડુંક નુકસાન થયું છે, પણ સદનસીબ કે બીજું જાનમાલનું નુકસાન નથી થયું. ને ત્યાંના 8થી 10 સેવાભાવી યુવકોએ મારી તાત્કાલિક હેલ્પ કરી, મારી ગાડી સાઈડ પર કાઢી આપી અને મને જુદી સહાય કરી છે. એ બદલ આ ગામના વ્યક્તિનો મારો ખૂબ ખૂબ આભાર.
ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
અમે ઉદયપુરથી વલસાડ તરફ જઈ રહ્યા હતા.
રિપોર્ટર ઇકબાલ શેખ, પંચમહાલ.